સેવન્થ ડે સ્કૂલના આચાર્યની હકાલપટ્ટી થઈ છે અને હકાલપટ્ટીએ જે ખબર આપી મિત્તલ મિત્તલ હકાલપટ્ટી થઈ છે. આ ઉપરાંત એક આપ ખબર લઈને આવે, શું છે મોટી ખબર હાલમાં?
બિલકુલ જનક, Zee ચોવીસ કલાક પર આ સૌથી મોટી ખબર છે. હકાલપટ્ટી તો થયા જ છે, પરંતુ સાથે જ મોટી ખબર બતાવીશું. આ બિગ બ્રેકિંગ છે ખાસ વાલીઓ માટે. Zee ચોવીસ કલાક પર આ સૌથી મોટી ખબર છે, કારણ કે જે પણ વાલીઓ રાહ જોતા હતા જવાબની, પણ આ તરફ તો પ્રિન્સિપાલ કઈ જવાબ આપવા પણ રેડી નથી. ડીઓના અલ્ટીમેટમ બાદ પૂરતા ડોક્યુમેન્ટ પણ પ્રશાસન દ્વારા, એટલે કે જે શાળા પ્રશાસન છે, સંચાલકો દ્વારા રજૂ નથી કરવામાં આવ્યા. જનક, આટલી મોટી ઘટના બની ગઈ, ડીઓ દ્વારા જે પણ રિપોર્ટ માંગવામાં આવ્યા હતા તે રિપોર્ટ નથી રજૂ કર્યા. કોલેજના બાંધકામની પરવાનગીનો લેટર પણ હજુ નથી નથી આપ્યો. એટલે કે તમે સમજી શકો છો આ કેટલી ગંભીર બેદરકારી છે. કોઈ પડી નથી, પેટનું પાણી નથી હલતું, પ્રિન્સિપાલના પેટનું પાણી કે પછી સંચાલકોના પેટનું પાણી નથી હલતું. આપ જુઓ કે સ્કૂલ મામલે Zee ચોવીસ કલાક પર આપણે સૌથી મોટી ખબર બતાવી રહ્યા છે. ડીઓના અલ્ટીમેટમ બાદ પણ પૂરતા ડોક્યુમેન્ટ હજુ રજૂ નથી કર્યા. આટલા દિવસ થઈ ગયા, ત્રણ ત્રણ ચાર ચાર નોટિસ આપવામાં આવી છે ડીઓ તરફથી, પરંતુ કામગીરી નથી કરવામાં આવી અથવા તો કોઈ જવાબ નથી આપવામાં આવી. અને જવાબ અને રિપોર્ટ કઈ રીતે આપે, કારણ કે મોટી અને ગંભીર બેદરકારી છે.
સેવન્થ ડે મેનેજમેન્ટના ત્રણ પ્રતિનિધિઓ પૂનાથી અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ખુલાસો રજૂ કરવા માટે તેમને આજનો સમય આપવામાં આવેલો હતો. ખુલાસામાં તેઓએ જણાવેલું છે કે તેમને જે મિસ્ટર રોબિન્સન ઉદ્રાંશીની નિમણૂક જે છે એ પ્રિન્સિપલ તરીકે અને સમગ્ર રીતે એના ડાયરેક્ટર તરીકે કરવામાં આવેલી છે અને જે પૂર્વ પ્રિન્સિપાલ ઇમેન્યુઅલ જે છે તેમને દૂર કરવામાં આવ્યા. એમની એનઓસી કેમ ન રદ કરવી તે બાબતે જે ખુલાસા માગ્યા છે તેમાં એઓએ જણાવેલું નથી. તેથી આજે પણ એમને કહેવામાં આવેલું છે કે સત્વરે આ આખી ઘટનાને ધ્યાને લઈ ખુલાસો રજૂ કરો. છતાં પણ આજે જે ખુલાસો આવ્યો છે તે અમે મેળવ્યો છે અને અમે ડોક્યુમેન્ટ માગ્યા હતા અઢાર જેટલા ડોક્યુમેન્ટ, તે ડોક્યુમેન્ટ પૈકી તેર ડોક્યુમેન્ટ તેઓએ આપ્યા છે. બાકીના ડોક્યુમેન્ટ જે છે ખૂબ જ મહત્ત્વના ડોક્યુમેન્ટ જે છે એ આજે તેઓ રજૂ કરી શક્યા નથી. સોમવાર સુધીનો સમય માગ્યો છે, સોમવાર સુધી એ ડોક્યુમેન્ટ આપવા માટે જણાવેલું છે.
ત્યારે ડોક્યુમેન્ટ રજૂ કરવાના હતા તે રજૂ નથી કર્યા. સ્કૂલ પ્રશાસનની આપ ગંભીર બેદરકારી જુઓ, અવરચંડાઈ જુઓ કે પેટનું પાણી નથી હલતું. આટલી મોટી ઘટના બની, વાલીઓમાં આક્રોશ છે.